આશાપુરા યુવક મંડળ મોરાર સાહેબ ખંભાળિયા દ્વારા આયોજિત પદયાત્રા સેવા કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષેની જેમ દ્વારકા જિલ્લામાંથી ખંભાળિયા તથા જામનગર તથા આજુબાજુના વિસ્તારના ગ્રામજનો માતાના મઢ પદયાત્રા કરીને જતા યાત્રીઓની સેવા કરવા માટે ખંભાળિયા મોરાર સાહેબના ગ્રામજનો, રાજપૂત સમાજના આગેવાનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા સત્તાવીસ વર્ષથી અવિરત આયોજન કરવામાં આવે છે, જેમાં મોરાર સાહેબ ખંભાળિયાના યુવાનો દ્વારા કરવામાં આવે છે. આ કેમ્પની મુલાકાત ગુજરાત સરકારના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા મુલાકાત લીધી હતી. આ કેમ્પની મુલાકાત હજારની સંખ્યામાં પદયાત્રા કરીને જતા યાત્રીઓ માટે ખડે પગે સેવા કરવા આવે છે.
ધ્રોલ નજીક ઐતિહાસિક સ્થળ એવા મોરાર સાહેબ ખંભાળિયા આવેલ છે, જે વિશ્વ પ્રસિદ્ધ આ સ્થળ છે, જ્યાં અસંખ્ય લોકો દર્શનાર્થે આવતા હોય છે. કેમ્પમાં સાદું ભોજન આપવામાં આવે છે. સવારે નાસ્તો, બપોરે જમણમાં બાજરાના રોટલા, રોટલી, છાસ, સંભારો, શાક, સંભારો પીરસવામાં આવે છે. રાત્રિના રોટલા, રોટલી, ખીચડી, દૂધ, છાસ પીરસવામાં આવે છે. નવરાત્રી પહેલા આઠ દિવસ પહેલા પદયાત્રાએ નીકળતા યાત્રીની સેવા માટે વહેલા કેમ્પ ચાલુ કરવામાં આવે છે. યાત્રિકો પ્રસાદ લઈને તૃપ્ત થાય છે. અહેવાલ કરણસિંહ પી જાડેજા, ધ્રોલ.
નામ જગદીશસિંહ ભરતસિંહ મોરાર સાહેબનું ખંભાળિયા અને ત્રીસ વર્ષથી સેવા આપી છે. જમવાનું, ચા પાણી, મેડિકલ તમામ સુવિધા આપી છે. બરોબર, માતાજીની દયા છે, અક્ષીણ કૃપાથી, મોરાર સાહેબ બાપુની દયાથી તમામ સુવિધા અમે દઈ છે આખા ગામના યુવક તરફથી.
મારું નામ જાડેજા અરવિંદસિંહ નવલસિંહ. આશાપુરા યુવક મંડળ ખંભાલીડા નાના તથા મોટા બે ગામના યુવકો દ્વારા આ પ- પદયાત્રી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજ અમે ત્રીસ વર્ષથી આ કેમ્પ ચલાવી છીએ. અહીંયા ચા, પાણી, નાસ્તો, જમવાનું, રહેવાનું, સુવાનું બધી વ્યવસ્થા રાખવામાં આવે છે તથા મેડિકલ બી રાખવામાં આવે છે. અહીંયા હજારો પદયાત્રીઓ અમારી સેવા કેમ્પનો લાભ લે છે અને અમે એમની સેવા કરીને ધન્યતા અનુભવીએ છીએ.